Hello family, a very good morning. Om કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. કેમ છો બધા મોજમાં? અમે પણ બહુ જ મોજમાં છીએ અને આજની સવાર એટલી જબરદસ્ત થઈ ગઈ છે, હસી ખુશીઓથી ભરપૂર. અને આજે મારે તમને બધાને એક બહુ સરસ સ્ટોરી કહેવી છે કે મણિકર્ણિકા ઘાટ કાશી. બધાએ કાશીનું નામ તો સાંભળ્યું જ હશે, બનારસમાં સ્થિત કાશી. અને ઘણા લોકો જાય પણ છે કે દર્શન કરવાને બધી રીતે. અને કાશીનું મહત્ત્વ શું છે એ કોઈને ખ્યાલ હશે? ઘણાને ખબર હશે, ઘણાને નહીં ખબર હોય. હવે એવું કહેવાય છે કે ભગવાન શિવ અને મા પાર્વતી એ એકવાર કાશી આવેલા અને ત્યાં સ્નાન કરતા. હવે એવામાં માનું કુંડળ જે છે એ ઘાટમાં જતું રહ્યું અને ગોતવા છતાં પણ એ ન મળ્યું. ત્યારે ભગવાન શિવ ક્રોધિત થઈ અને શ્રાપ આપે છે કે મણિકર્ણિકા એટલે કે કાશીને એક સ્મશાન ભૂમિ બનાવી દેવામાં આવશે ભવિષ્યમાં. અને હકીકત એવું બને છે કે કાશી એક સ્મશાન ભૂમિ જ છે અત્યારે. પણ ભગવાન વિષ્ણુ એને ખબર પડે છે કે ભગવાન શિવે આવો શ્રાપ આપ્યો છે કે કાશીને એક સ્મશાન ભૂમિ તરીકે બનાવી દેવામાં આવશે, તો ભગવાન વિષ્ણુ જે છે એ કાચબા સ્વરૂપે આવે છે અને એ કુંડળ ગોતી અને માતાને આપે છે અને ભગવાન શિવને પ્રાર્થના કરે છે કે પ્રભુ, તમારો જે શ્રાપ છે એ તમે પાછો લઈ લ્યો. ભગવાન શિવ એમ કહે છે કે મારું વચન તો મિથ્યા ન જાય, પણ હું કહું છું કે જે લોકોનું મૃત્યુ કાશીમાં થશે અથવા જે લોકો મૃત્યુ પામેલા હશે એનો અગ્નિ સંસ્કાર કાશીમાં થશે, એને સીધે સીધી મોક્ષની પ્રાપ્તિ થશે. એને જીવન અને મૃત્યુના જે આ ચક્ર છે એમાં ફરવું નહીં પડે અને સાક્ષાત એને મોક્ષના દ્વાર પ્રાપ્ત થશે. ત્યાર પછી કાશીનું મરણ એવી કહેવત પડી ગઈ અને ઘણા લોકો એવી પ્રાર્થના કરે છે કે ભાઈ, અમે મૃત્યુ પામીએ તો કાશીમાં પામીએ અને અમારા મૃત્યુ થાય પછી અમારો અગ્નિ સંસ્કાર છે તમે કાશીમાં કરજો. એટલે કે દરેક લોકોના જે પાપ પુણ્ય એ બધું હોય એ બધાને જીવન મૃત્યુના ચક્કરમાં ફરવું ન પડે અને સીધે સીધા મોક્ષના દ્વારની પ્રાપ્તિ થાય. અને એવી માન્યતાઓ માનવામાં આવે છે કે બનારસમાં સ્થિત કાશીમાં જ્યારે પણ અગ્નિ સંસ્કાર થવાનો બંધ થશે, એટલે કે ચિતાઓને સળગાવવાનું બંધ થશે, ત્યારે કાશીનો પ્રલય આવી જશે. એટલે ગમે ત્યારે તમે જાઓ ત્યાં અગ્નિ સંસ્કાર છે, પછી ઘણાના અસ્થિઓ પધરાવા કાશી જતા હોય, તો એ ચાલુ જ રહેતું હશે અહીંયા જ્યારે આપણે બનારસમાં જઈએ. અને જ્યાં એ ઘાટ છે એને મણિકર્ણિકા ઘાટ તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે કાશી જે છે ને એ એક સ્મશાન ભૂમિના નામથી જ ઓળખવામાં આવે છે. તો કહેજો તમે બધા કે કોને આ મણિકર્ણિકા ઘાટની સ્ટોરી ખબર હતી અને તમને આ સ્ટોરી કેવી લાગી? તો ચાલો હવે મોર્નિંગમાં મસ્ત સૌથી પહેલાં તો મમ્મીને મળી લઈએ, ગરમા ગરમ નાસ્તો કરી લઈએ. નાસ્તો કરી અને પછી આપણું જે સ્ટેપ બાય સ્ટેપ રૂટીન છે એ સ્ટાર્ટ કરીએ. બેસી ગયા છે મમ્મી. જય શ્રી કૃષ્ણ, Good morning,
જય Shri Krishna, good morning, જય માતાજી.
જય માતાજી. ને જો મમ્મી આજે અગિયારસ છે એટલે નાઈ ધોઈ.
આજે અગિયારસ છે, નાઈ ધોઈને ભગવાનના જો બધો શણગાર છે તે આજે ભગવાનને બધાય નવા સરસ સરસ વાઘા પહેરાવાના છે.
હા
આમાંથી મુગટ જો આ કાલનો શણગાર ઉતારેલો છે અને હા, બધો નવો શણગાર ચાલુ છે.
હા, ઓકે, હજી નવો પહેરાવાનો છે. તો જો ભગવાન શ્રી કૃષ્ણના મસ્ત મસ્ત વાઘા આ વખતે મમ્મી દ્વારકા જાય એટલે પાછા લઈ આવવા છો.
હા, પીસ મોર પંખ લેવા, મોર પંખ વાળા લેવા છે વાઘા.
મોર પંખવાળા લેવા છે વાઘા, બહુ સરસ સરસ છે જો બધા. એટલે દ્વારકા જવા નક્કી કરીએ છીએ અમે, પણ હજી થોડોક આમ, હા અગિયારસ દિવસે જ જવાનું હતું, પણ પપ્પાને થોડોક હમણાં સાઈડનું બધું રેડી થાય ને પછી પંદર વીસ દિવસ પછી નીકળશું આપણે.
હા, આજે જ જવાનું હતું ભાઈ, પણ હા, એટલે પછી પછીનું રાખ્યું.
સારું, તમારો બર્થડે દ્વારકામાં ઉજવશું આપણે
હમ કેદી આવશે?
આ મહિનાની છેલ્લી તારીખ.
હમ તો આપણે એમ કરી ઓલાને છે હમણાં કોણે ઉજવો આપણે અનંત અંબાણીએ.
ખબર નહીં. હા, એને દ્વારકામાં ઉજવો કા?
હા, એને એનો બર્થડે દ્વારકામાં ઉજવો, તો આપણે એમ કરશું.
આપણે દ્વારકામાં ઉજવશું.
હમ
ત્યાં જો ભગવાન શ્રી કૃષ્ણનો મસ્ત શણગાર થાય છે, ઇત્ર લગાવી દઈએ.
છે ભગવાનને.
આજે અગિયારસે તો ભગવાનને મેચિંગ ને નવા વાઘા પહેરાવવા પડે ને.
હમ તો ભગવાનને તો
બહુ મસ્ત થઈ ગયું. પછી ભગવાનનો શણગાર સજીને પછી નાસ્તા પાણી કરીએ, પછી હવેલીએ દર્શન કરી આવીએ.
હા, આજે હવેલીએ જાવું, અગિયારસ મોટી છે ને એટલે આજે જઈ આવી લ્યો.
આજે મોટી અગિયારસ છે,
હવે ભગવાનને મુગટ કેવો હાલશે?
આટલા બધા છે.
હમ
ગરમીનો હળવો ફૂલ પહેરાવી,
હમ
બ્લુ કલરનો હોય તો બ્લુ કલરનો.
આજે અગિયારસ છે ને તો ભગવાનને પવિત્રા પહેરાવી દી. ભગવાનને પવિત્ર અગિયારસના દિવસે જ હોય.
હમ બહુ મસ્ત લાગે છે પણ.
રેડી?
Ready ready.
હાલો, હવે એક મુગટ લાવો.
બ્લુ કલરનો મેચ થઈ જાય એમ છે.
હા, તો ઈ પહેરાવી દી. ઈ છે ના કેસરી છે,
કેસરી કેસરી થઈ જાય બધું.
મોર પંખ વાળો પહેરાવી દે. આ મસ્ત લાગશે.
રેડી.
હાલો, હવે ચા તિલક કરી દે, વાસળી ભગવાનને.
ફાઇનલી ભગવાનનો શણગાર આપણે સજીને રેડી થઈ ગયો છે. તો ચાલો હવે આપણે કરી લઈએ નાસ્તો. और फाइनली अभी नाश्ता वाश्ता करके मैं और मम्मी हो गए हैं दोनों रेडी, क्योंकि आज ग्यारस है तो अनाज को छुट्टी है हमारे यहाँ।
हमारे यहाँ मतलब मेरे और मम्मी को, बाकी सब लोगों के लिए हम जैसा सब कुछ बनाते हैं वैसा रेगुलर। तो अभी मैंने और मम्मी ने मस्त राजगिरा का जो थेपला होता है वो, एंड then चाय, केले की वेफर, मस्त सुबह का मॉर्निंग का ब्रेकफास्ट हमारा हो गया है कंप्लीट। तो अभी आज ग्यारस है, तो जा रहे हैं हवेली दर्शन करने के लिए। तो चलिए जाते हैं हवेली दर्शन करने के लिए और आप सभी को भी दर्शन करवाते हैं। बज चुके हैं साढ़े ग्यारह और चलते हैं सीधा किचन की तरफ कि मम्मी क्या कर रहे हैं। આજ તો મમ્મી અગિયારસ અગિયારસ કરી કરીને હવારનું ફરાળ ફરાળ કરતા હતા, થઈ ગયું પોપટ.
એમ નહીં, એમ અગિયારસ આજે છે.
છે આજે, પણ એમાં બે તિથિ અલગ અલગ છે ને, એટલે કાલે રહેવાની છે.
રેવાની બધા કે કાલે રેવાની, કાલે છે, નકર તો એમ જ હોય, અગિયારસ હોય ને એ દિવસે જ રેવાની હોય.
હા, એટલે આજે મેનુમાં શું છે તો ફરાળ તો હવે નહીં હોય, સૂકી ભાજી. ને આજ તો મમ્મી એને મેં ઘણા પ્રોગ્રામ કરી રાખ્યા હતા. હવારે ફરાળી થેપલા હોત બનાવી નાખ્યા બપોર હાટું. ફરાળી થેપલા ને કેળાની વેફર ને ચા દૂધ ને મસ્ત સવારનો તો નાસ્તો થઈ ગયો તો ફરાળનો.
હા, ચા દૂધ ને બસ
પછી હવેલીએ ગયા બે, તો હવેલીએ ખબર પડી કે આજે નથી કાલે છે રહેવાની, એટલે કાલે પાછા રહેવું જો કે.
કાલે છે.
અને અત્યારે તો એમને બટેકાની સૂકી ભાજી ને એ બધું મેનુ હતું, શીરો ને એ બધું પોસ્ટપોન કર્યું છે હવે.
હા, કાલે પાછા રહી જાવ એમાં એ બધું એ કેન્સલ.
અને અત્યારે સિમ્પલી બને છે ઘરે અડદની દાળ. અને બીજું મમ્મી મેનુમાં
નહીં, આજે જો કાલે બધાએ સાંજે રસ ને પૂરી ને એવું ખાધું, કાલ બપોરે ગુવારનું શાક ને ચોળી ને એવું ખાધું હતું.
રસ, રોટલી, દમાલું ને તો ભરપેટ હતું બધું. અમે તો ત્રણ દીથી કન્ટિન્યુ બટેકું તો હોય જ છે.
એટલે તે આજે બધા કંટાળી ગયા છે ને, તો આજે કહે છે કે આપણે અડદની દાળ ને રોટલા કરવા.
હા, એટલે સિમ્પલી મેનુ અડદની દાળ ને બાજરાના રોટલા, એટલે કાંઈક અલગ થઈ જાય, વચ્ચે એક દીનો બ્રેક પડે.
હા, અને કાલે પાછી અગિયારસ છે, તો કાલે તો પાછું ડબલ વાના તો ડબલ બનાવવાનું જ છે.
કાલે સૂકી ભાજી. હા, કાલે સૂકી ભાજી ને શાકની તો હશે, તો કાલ પાછું બટેટું આવવાનું વચ્ચે. એટલે આજે તો બટેટા વગરનું કાંઈક નવીન જ બનાવવું હતું. નકર પેલા મમ્મી કહેતી હતી કાં કે કાંઈક સૂકી ભાજીનું શાક કે ભરેલા રીંગણા બટેકા બનાવવા હતા.
તો આ ભરેલા રીંગણા બટેટા કરી નાખે ને આપણે હાટું સૂકી ભાજી,
નહીં, હવે ઈ આજે નથી બનાવવું, કેન્સલ.
એ બધું કેન્સલ.
રાત્રે કાંઈક જોશું, રાત્રે કાંઈક નવું બનાવવું હશે તો નવીન બનાવશું કાંઈક મસ્ત. બાકી અત્યારે તો ફિલહાલ તો અડદની દાળ ને બાજરાના રોટલા મળશે. રેડી? હારું હાલો ફટાફટ બનાવી નાખીએ.
દાદાને બાજરો દળાઈ આવીશું, આજે ત્રણ ચાર દિવસ થયા.
હા હા,
તો દાદા કે કે કોઈ દી કે નો અડદની દાળ કરે, નો આખા અડદનું શાક કરે, નો મેથી દાણાનું શાક કરે એ કે.
એને એવું બહુ ભાવે હો.
હા, તો પછી એક દી દાદાને મેથી દાણાનું શાક કરીને ખવડાવ્યું હતું.
હા હા,
અને તો પછી આજે કીધું અડદને, તો સવારે કહેતી હતી અડદની દાળ તમારે પૂરતી કરી નાખીને અમારે પૂરતી શું, તો દાદા કે કે બપોર થાય ને તો વાજુ ફરી જાય.
નહીં એને કે આજ તો ભગવાન બાજુ ફેરવી નાખ્યો, અગિયારસ એને કે આજ નથી, એટલે નકરી અડદની દાળ જ મળશે. પણ એને શાક ઓછા ભાવે, એને અડદની દાળ, બાજરાના રોટલા, ચૂરમું એવું બધું બહુ ભાવે, કારેલાનું શાક આપણને ન ભાવે એને બધું ભાવે છે.
આ દાદાને એવું ભાવે. હમ, એ બધું ભાવે.
એવું છે. તો ચલો ફિલહાલ અત્યારે અડદની દાળ બનાવી નાખીએ. આપણા અડદની દાળ, બાજરાના રોટલા, ભાખરી બધું રેડી થઈ ગયું છે ને અહીંયા મમ્મી બનાવે છે. કેમાં રકાબી ભરીને શાક બનાવો છો?
મને અડદની દાળ ઓછી ભાવે.
એટલે મમ્મી એની માટે બનાવે છે પરવળ.
પરવળ
ગામમાં મમ્મી બહુ પરવળ આવે છે કા?
ને પરવળનું શાક બહુ ભાવે.
હા હા, આ મમ્મી કેવું લાગે? ચીબડા જેવું લાગે કે
ના ના, લાગે આપણે આ તુરિયાનું શાક ખાઈ ને એવું લાગે.
એવું લાગે? ગામમાં તો ઠેક ઠેકાણે પરવળ છે હો.
હા, બહુ માણસો પરવળ
અને મેં કીધું બહુ પરવળનું શાક આવે છે, તો જે મમ્મી એની પૂરતું શાક બનાવે છે અને આ મમ્મી સારું છે, આપણો ભરેલો મસાલો એટલે ગ્રેવી વાળો થાય.
આમાં એ આખા પરવળમાં હાલે.
આખું પરવળનું શાક થાય?
આખા પરવળનું તો બહુ સારું થાય, પણ આ મારે અત્યારે શું છે, મોડું થાય ને તે મેં બટકા કરી નાખ્યા.
હા
હમણાં આખા પરવળનું શાક કર્યું હતું તો રાજુલાવાળા બા આવ્યા હતા, તેને બે દી ખાધું, સાંજે ખાધું અને કે કે હું ઓલા સાંજે ખીચડી યારે ખાઈ ગયા ને બપોરે ખાધું.
લે, એ મને નથી ખબર મમ્મી આખા પરવળનું શાક થાય. અરે વાહ, તો કોણ કોણ આખા પરવળનું શાક ખાય છે એ બધા મને કોમેન્ટ કરજો. અત્યારે તો ફિલહાલ આપણે બટકા કર્યા છે અને આની અંદર બધા મસાલા નાખવાની ઝંઝટ કરતા આપણો જે મસાલો મમ્મીના હાથનો જે ભરેલા શાકનો મસાલો છે એ જ આપણે ચમચી ભરીને એડ કરી દઈએ એટલે બધો ટેસ્ટ આવી ગયો એની અંદર
બધું બધો ટેસ્ટ આવી ગયો. હવે આને આગળ છે ને, હા હા આગળ જોજે હમણાં ચડી જાહે.
અને શાક ટેસ્ટી જ બને મમ્મી. ચડી જાહે. તો જે જે લોકોને ભરેલા શાકની ઇન્ક્વાયરી કરવી હોય તો નીચે ઓલરેડી મેં નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ તમે ભરેલા મસાલાની ઇન્ક્વાયરી કરી શકો છો. કારણ કે ગઈકાલે જે મસાલો લોન્ચ થઈ ગયો છે એટલે ઘણા ખરાની તો ઇન્ક્વાયરી આવી પણ ગઈ છે મમ્મી.
હા એમ ને, પણ આપણે આ મસાલો જ એ રીતનો બનાવ્યો છે મસ્તીનો.
લેડીઝનો ટાઈમ બચી જાય પ્લસ
હા, અને જે બિચારા નોકરી કરતા હોય કે કોઈ છોકરાઓને કાંઈ ખાવાનું મન થયું હોય ને એને વહેલા હાર જવું હોય અને એને એમ કે કે મને ભાઈ ભરેલું ભીંડાનું શાક છોકરાને વધારે ભાવે,
હા હા ઓ ભીંડો બધાને ભાવે મમ્મી, નાના મોટા.
અને એ આ ફ્રાય ભીંડો તો આનો બહુ સરસ થાય.
હા હા
હા, તમારે ભીંડાને તેલમાં તળી અને ખાલી માથે આ મસાલો વેરીને ઓલું કડકડિયા જેવું છોકરાને ભાવે એ સરસ થાય.
કડકડીયો ભીંડો કરીને ઈ સરસ થાય,
એટલે છોકરાઓને ભાવે અને આદમીને જે આખા શાક ભાવતા હોય તો બાલ બાયુને કાંઈ ઉપાધિ નહીં.
ઉપાધિ નહીં,
તાત્કાલિક આખા રીંગણા બટેટા છે, આખું આખા દમ આલુ છે, પરવળ તો બધા શાકમાં હાલશે.
પરવળ બધું થઈ જાય. અને મેન તો મમ્મી જે હોસ્ટેલમાં રહેતા હોય ને ઈ છોકરાઓને ને છોકરીઓને જો ખાવું હોય ને તો ઉપાધિ નહીં શાકની,
હા, જેના છોકરા બહાર ભણતા હોય એને આ પેકિંગ ખાલી મોકલી દે તો એ છોકરાને બિચારાને ખાલી તેલ મૂકીને શાક વઘારવાનું ભરીને,
શાક વઘારવાનું રે ભરીને, ક્વોન્ટિટીની કેટલું નાખું હું નાખું કાંઈ માથાકૂટ નહીં.
એ કાંઈ નહીં.
જે આ મમ્મીના હાથના ભરેલા શાકનો મસાલો છે એ આપણે એડ કરી દીધો છે, તો ટેસ્ટમાં બેસ્ટ.
હમ.
અને અહીંયા હું ને બા બેસી ગયા છીએ. કેટલો સમય થઈ ગયો મારા લગ્ન પહેલા બા ગીત ગાઈને સંભળાવતા આપણે બધાને, અને અત્યારે ઘણો સમય થઈ ગયો કા બા?
હા હા, બહુ સમય થઈ ગયો. કેટલું થયું તાર લગ્ન છે કે તો પછી?
બે ત્રણ મહિના, ત્રણ ચાર મહિના જેવું. કારણ કે લગ્ન પહેલાના મહિના દીથી આપણે બધું બંધ કર્યું હતું, કારણ કે અમે ખરીદીમાં હતા.
હા હા,
એટલે આખો દિવસ એમાં ને એમાં રહેતા હતા. આજ તો હું ને બા ફ્રી થયા છીએ, તો આજે બા કાંક સંભળાવો આપણા ફેમિલીને.
હાલો ગૌરવ. રાજા જનક ઘેર માંડવો સાહેલડી, રાજા જનક ઘેરે માંડવો. હારે આવ્યા મોટા મોટા ભૂપ, આવ્યા મોટા મોટા ભૂપ, રાજા જનક ઘેરે માંડવો. લંકા ગઢથી રે રાવણ આવ્યો સાહેલડી, લંકા ગઢથી તે રાવણ આવ્યો. હારે આવ્યા મોટા મોટા ભૂપ, આવ્યા મોટા મોટા ભૂપ, રાજા જનક ઘેરે માંડવો. અયોધ્યાથી રામચંદ્ર આવ્યા સાહેલડી, અયોધ્યાથી રામચંદ્ર આવ્યા. હારે આવ્યા મોટા મોટા ભૂપ, આવ્યા મોટા મોટા ભૂપ, રાજા જનક ઘેરે માંડવો. બધાય રાજા ધનુષ ઉચક્યું સાહેલડી, બધાય રાજાએ ધનુષ ઉપડ્યું, કોઈથી ધનુષ નહીં ઉપડ્યું સાહેલડી, કોઈથી ધનુષ નહીં ઉપડ્યું. હારે આવ્યો લંકાપતિ રાય, આવ્યો લંકાપતિ રાય, રાજા જનક ઘેરે માંડવો. રાવણથી ધનુષ નહીં ઉપડ્યું સાહેલડી, રાવણથી ધનુષ નવ ઉપડ્યું. હારે પરણે સીતાને શ્રી રામ, પરણે સીતાને શ્રી રામ, રાજા જનક ઘેરે માંડવો. પ્રણામ કરીને રામ ઉઠ્યા સાહેલડી, પ્રણામ કરીને રામ ઉઠ્યા. ધનુષના કર્યા ત્રણ કટકા સાહેલડી, ધનુષના કર્યા ત્રણ કટકા. હારે પરણે સીતાને શ્રી રામ, પરણે સીતાને શ્રી રામ, રાજા જનક ઘેરે માંડવો.
રાજા જનક ઘેરે માંડવો. બહુ મસ્ત છે, આખી બેયના લગ્નની વાત કહી દીધી કા બા? બહુ મસ્ત ગીત ગાયું બાએ.
રાવણ અભિમાની હતો અને રામ તો ભગવાન હતા,
હા હા ઓ
અને રામને સીતાને તો વરદાન હતું, બેના લગ્ન થાય જ ક્યાં ને બે વરમાળા રોપી.
હા ઓ હા હા
જનક રાજા ખેડતા હતા ને ખેતર, એમાંથી પ્રગટ થયા છે.
હા સીતાજી.
હા, જન્મ નથી થયો સીતાજીનો.
હા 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 હા.
ફાઇનલી અહીંયા અત્યારે મમ્મી માટે ભીમ અગિયારસની ગિફ્ટ આપણે જોઈએ છીએ.
જે કડી છે ને એ છે.
મંગળસૂત્ર અલગ અલગ ડિઝાઇન્સ મસ્ત મસ્ત જોઈએ છે. તો હવે જોઈએ મમ્મીને કઈ કઈ ડિઝાઇન્સ ગમે છે એ અકોર્ડિંગ આજે પપ્પા તરફથી મમ્મીને ભીમ અગિયારસની ગિફ્ટ છે.
સારું જો તેથી બે હાથનું
આ બહુ મસ્ત લાગે મમ્મી,
હા, આ ઘાટી સરસ છે.
આ આ એન્ટિક મસ્ત લાગે.
જે ચોઈસ કરીએ એ જોઈએ.
આપણે ક્યાં દેવો પૈસા, પપ્પાને દેવાના છે, એને જે ગમી એ પસંદ કર્યું છે.
હા, હમ
એવડું મોટું આમ નહીં, આ
નહીં હાલે.
સૌથી હેવી એમ, પછી બીજી વાર કરાવવા પણ જ નહીં ઇન ફ્યુચર.
હા, કરાવવા પણ. અને એક જો મને આ ગમે છે
અહીંયા મમ્મી બીજું ટ્રાય કરે છે. આ બહુ મસ્ત લાગે છે મમ્મી, બહુ સરસ લાગે છે આ હોતે.
એને આ એન્ટિકમાં છે.
આ એન્ટિક છે, મસ્ત લાગે છે. તો અલગ અલગ જોઈએ હવે, બહુ બધી ડિઝાઇન અહીંયા નીકાળેલી છે.
હા, અને એક આ ચોરસમાં છે.
અને ઈ મને તો આ ઝીણું એટલું મસ્ત ગમે છે. મમ્મી આ ટ્રાય કર્યું છે. આ મમ્મી મીડિયમ લાગ્યો, બરાબર છે એવરેજ પ્રમાણે.
આ બરોબર છે, ડ્રેસ ઉપર હાલે ને સાડી ઉપર હાલે.
ડ્રેસ ઉપર હાલે, સાડી ઉપર હાલે ને આમ આ લેન્થનું બરાબર છે એમ, મસ્ત લાગે છે. તો અલગ અલગ ડિઝાઇન્સ બહુ બધી જોઈએ, घनी बधी अलग अलग डिजाइन।
હા, અહીંયા લઈ.
मम्मी देख रहे हैं हमारी होने वाली भाभी के लिए अलग अलग पेंडेंट सेट। तो अभी डिजाइन्स देख रहे हैं कि कौन से अच्छे हैं, उस हिसाब से अभी थोड़ा थोड़ा लेते जाएंगे, तभी सब कुछ लास्ट मोमेंट पर हमसे एडजस्ट हो पाएगा। नहीं मम्मी?
હા હો,
નકર એક હારે તો મોટું દસ તોલા તો કેમ ભેગું કરું, <laughs> દસ બાર તોલા.
દસ તોલા તો થાય નહીં.
તો ત્યારે જો અલગ અલગ મસ્ત મસ્ત ડિઝાઇન્સ અવેલેબલ છે, તો આપણે જોઈએ છીએ. બટરફ્લાય વાળી તો બધી બહુ મસ્ત મસ્ત ડિઝાઇન્સ અવેલેબલ છે પેન્ડલ સેટની. હવે જે મમ્મીને, પપ્પાને, મને, આપણે બધાને પસંદ આવે એ પ્રમાણે ફાઇનલ કરીએ છીએ અત્યારે. यहाँ पे पेंडल सेट के लिए अलग अलग चेन्स देख रहे हैं, मस्त, बहुत ज़्यादा मस्त मस्त वेराइटीज़ है अभी। तो फाइनली अभी बज चुके हैं शाम के पाँच और नींद वींद करके मस्त एकदम फ्री एंड फ्रेश हो गए हैं। और यहाँ का रूटीन तो टोटली ऑपोजिट है हमारा। तो अभी शाम का समय हो गया है और पवन आप देख सकते हैं एकदम मस्त वेदर अभी हो गया है हमारा। वाह। और हमारे फूल पौधों से हमने आप सभी को मुलाकात नहीं करवाई है, शादी से पहले आप सभी को मुलाकात करवाई थी सभी की, तो अभी आप सभी को मुलाकात करवाते हैं। जब यहाँ पे थे तभी हमारा जो ये नीम का पेड़ था वो सूख चुका था, लेकिन अभी बहुत मस्त घटा घोर हो गया है, देख सकते हैं एकदम फ्रेश लीव्स भी आ गए हैं अभी। અને મમ્મી જો મસ્ત ઝાડવાને પાણી પાય છે. મમ્મી શું નાખેલું છે આમાં? છાણ નાખેલું છે?
હા, ઓલું છાણિયું ખાતર નાખ્યું આજે.
હા હા
આ તાર પપ્પા ગયા હતા ને દડવા, તો અહીંયા ખેતરેથી લેતા આવ્યા.
હા હા,
તે કે છાણિયું ખાતર નાખો ને એટલે વરસાદ પડે ને,
એટલે મસ્ત ઓલું થઈ જાય અંદર, સારો આવે.
હા, આ ફાલ બધો સારો આવે છે. આ આ દૂધ મોગરો.
આ શું છે મમ્મી? દૂધ મોગરો. ઘણો મોટો થઈ ગયો. ઓહો હો, આમ જો દૂધ મોગરો.
હા તો
આ સિંગાપુરી ચંપો તો જો વધતો જ જાય છે ધીમે ધીમે.
હા, અહીંયા વરસાદ પડ્યો ને
હા, એમાં હરખો ચોટી ગયો.
એમાં ચોટી ગયો.
અને તુલસી તમે જોઈ શકો છો આપણે કેટલા મસ્ત મોટા ઘટાગોપ થઈ ગયા છે. નીચે એટલો કોળામણી વાળો લીમડો અને ઉપર તો તમારે પૂછવાનું જ નહીં, એટલો મસ્ત લીમડો થઈ ગયો છે.
તો હમણાં જો ચકલા બધા બે
હા, અને મની પ્લાન્ટની તો વાત જ નહીં કરવાની,
હા, બસ બે હજાર નું નોટું અહીંયા જ છે બધું.
અહીંયા જ છે બધી. તો તે જો પાણી પાઈ દે ને ટાઢા પોરે. એ મારા સસરાએ કીધું કે તડકામાં કોઈ દી પાણી નહીં પાવાનું, એ કે ટાઢા પોરે પાણી પાવ ને એટલે કે તમારે ઝાડવા ચોટી જાય,
ના ના, તડકામાં કપાણ લાગે. હા, અને ઓલું તડકાનું પાવ ને તો એને કપાણ લાગે.
કપાણ લાગે, ઈ જ કહેતા હતા.
આ દૂધ મોગરો કવડો થઈ ગયો છે.
કવડો મોટો થઈ ગયો આમ જોવો તો, પણ જીરી કેવો હતો.
હમ
એમ રીંગણી ક્યાં ગઈ?
એ પછી કાઢી નાખીને આ વાલોળ વાવી.
એટલે વાલોડ છે?
હા
હા, તો ઘણી મોટી થઈ ગઈ આમ જો, આ લગી તો પહોંચી ગઈ છે.
હા, હવે વાવી છે, હવે પછી કાંઈક સમય થાય એટલે આવશે.
તો આવશે ક્યારે વાલોડ? કે મસ્ત અમારી લીંબુડી અહીંયા હતા ત્યારે જ ઘટાગોપ હતી અને ફાલ એટલો આવ્યો હતો ને હવે તો લીંબુ એટલા સરસ સરસ આવી ગયા છે, તમે જોઈ શકો છો. અહીંયા પાને પાને લીંબુ આવી ગયા છે અમારે,
ફરતા લીંબુ એટલા બધા આવ્યા.
ફરતા લીંબુ બહુ મસ્ત આવી ગયા છે. અને બિલી એટલી ઊંચી થઈ ગઈ છે, પણ રોજ પાણી પાયે નહીં કરીએ એટલે થઈ જ જાય ને મમ્મી.
બિલ્લી એવી સરસ થઈ ગઈ છે. હા હો, પાણી રોજ પાવું તડ.
રોજે પાણી. જો બિલ્લી અહીંયા અમારો એલોવેરા.
હા
આપણે નર્સરીએ ગયા હતા અને હાવ નાના નાના પ્લાન્ટ લઈ આવ્યા હતા, અત્યારે કેટલા મોટા થઈ ગયા છે કા મમ્મી બધાય?
હમ આ ટગરી છે
ટગર છે, ટગર બહુ મસ્ત થઈ ગઈ છે એકદમ લીલી છમ. અને આ મમ્મી
અને ઈ ચંપો છે.
ઓલો સિંગા, હા આપણે બે લીધા હતા કા, એક સિંગાપુરી ચંપો અને એક આ ચંપો.
હા
ઈ એટલા મોટો, સિંગાપુરી તો બહુ મોટો થઈ ગયો છે ને આ એટલો મોટો થઈ ગયો છે.
મમ્મી, એમને સોનું ઝાડું છે, નકરા જો આ પાન જ થાય ત્યાં બહુ મને ગમતું હતું, પછી આ લીધું.
બહુ સરસ છે પણ
આ છાયાનું ઝાડું
આમ થયું છે એટલું. હા, આમ જો એકદમ ઓલા પાન કેટલા બહુ મસ્ત એકદમ લીલા છમ પાન આવી ગયા છે.
ઓલો ઉગ્યો છે અને ધતુરો ત્યાં સોમવારે આમાંથી ત્યાં ભોળાનાથને ફૂલ ચડાવવું.
હા, આ જો ફૂલ, ઓહો અહીંયા ફૂલે આવી ગયું જો.
આ ફૂલે આવી ગયા છે ને દોડવાઈ આવ્યા છે.
હા હા,
હા, તે સોમવારે ચડાવવું છે.
કરે આપણે રાજુલા કવડા આવ્યા હતા કામ ફૂલ આમ ફૂલ ન્યા તો ઉગી ગયું છે.
હમ અને જો આ જાસૂદ ને મસ્ત મજાના ઓલા આવવા માંડ્યા છે.
હા હા
જો આ જાસૂદ તો બહુ મસ્ત થાય છે, આખું પીળું થાય ને એની અંદર મરૂન થાય.
હા હા, એટલે ફૂલ આવે છે.
હા
હા હા, અને અહીંયા નાગરવેલ લાગે છે, આ
હા, બનારસી છે.
બનારસી પાન છે.
હમ તું ખા ને તો જીભ લાલ થઈ જાય.
હા, ઓહો. અને આ મમ્મી
ઈ એમને મોલી કાક વેલ જ છે.
આ તમારા ઘરેથી લઈ આવ્યો તો ઈ છે ને?
હા, ઈ છે. એને કેવી કહેવાય?
એ તો મને નથી આવડતું, પણ પાન આના બહુ સરસ છે, કલર જ આખો અલગ છે કા, રીંગણી કલર બહુ મસ્ત છે.
હા,
અને આ વેલ બહુ લાંબી થઈ ગઈ આમ તમે જોઈ શકો છો.
હા, આ મોગરો છે.
હા હા,
અરે કેટલા મોગરામાં ફૂલ આવે છે
અને ત્યાંથી લઈ એકદમ થોડી એવી હતી ને આખો મતલબ જે ઝૂલો છે ને એ મને એમ છે વરસદીમાં આવો આખો લીલો છમ થઈ જવાનો છે. એટલે બહુ મસ્ત નજારો લાગે છે મમ્મી આગેથી હો, જોરદાર લાગે છે લુક.
એમને.
હજી આખો મને એમ છે ભરાઈ જાય ને.
હા, એને આમ નામ ચડાવ્યા કરી તો ભરાઈ જાય.
ઈ ચડાવ્યા જ કરવી એટલે ભરાઈ જાય, એટલે બહુ મસ્ત લુક થઈ જાય આપણો આખો.
એટલે દીવા એ મસ્ત લાગી છે.
અરે બહુ સરસ, એમાં પછી સિરીઝ ગોઠવશો એટલે આખો અલગ જ લાગશે.
હા,
અભી રાત કે સમય હમ આ ગયે હૈ વાપિસ કિચન કે અંદર. આજ તો અગિયારસ ના અગિયારસ ના ચક્કરમાં કાંઈ મળ્યું નહીં નવીન. હવે કાલે અગિયારસ છે એટલે કાલ બપોરે મસ્ત મેનુ બનાવશું કંઈક ફરાળનું. અને મમ્મી રાત્રે એવું લાગે ને તો પેટીસ બનાવશું આપણે. અરે ફરાળી પેટીસ ને મસ્ત.
હું પણ અગિયારસ રહું ને તે નથી હવારે કાંઈ કરતી, અને બપોરે એક થોડીક એવી સૂકી ભાજી ખાવે, અને સાંજે કાંઈ નથી ખાતી.
હા, એ મારા સાસુ જેમ ઈ નો હવારે કાંઈ નો ખાય, સાંજે કાંઈ નો ખાય, દૂધ પીવું હોય તો પીવે, બાકી કાંઈ નહીં.
હા, સાંજે કાંઈ નથી ખાતી. હા, એટલે હું કાંઈ ખાતી પીતી નથી બહુ.
એ કે બપોરે હરખું ફરાળ કરી લેવાનું, બાકી કે હવાર ને સાંજ કાંઈ નહીં.
નહીં.
અને અમારે ફરાળ કર્યું એટલે અમારે ત્રણે, મારે વિશાલ ને પપ્પા અમે ત્રણે જલસો જ હોય. એને મસ્ત શીરો ને હવારે વેફર ચડેલી હોય, આખી કાસરોટ ભરીને વેફર ને સાબુદાણા બટાકાની વેફર ને ચા દૂધ ને સાંજે પાછું કાંઈક નવીન પાછું હોય પ્રોગ્રામ.
નહીં,
એટલે આમ આમ અમને અગિયારસ આવે તો મજા જ આવી જાય, નવીન નવીન ખાવા મળે.
નવીન નવીન ખાવા મળે.
બપોરે લથપત્તો શીરો અને સૂકી ભાજી, બપોરે પાછી વેફર ચડી, એટલે મજા જ આવી જાય.
હા, એટલે એટલે હું આપણે કાલે રહેવું અગિયારસ, પણ કાંઈ ન બપોર.
હમ કાલ તો મમ્મી હવેલી સાંજે ચાર વાગે ઓલું શું છે નાવ ઉત્સવ, એટલે ન્યાય આપણે જાશું, આપણે Subscriber ઓને બધાને દર્શન કરાવશું અગિયારસના.
હા હા, હા, તો ઠાકોરજીને નાવમાં જળ ઓલી લઈ જાય કાલે છે ને ઈ ઈ કા તે અને નાવ ઉત્સવ.
કાલે જ છે નાવ ઉત્સવ છે કાલે.
અને હવેની જે પછી અગિયારસ આવશે ને અષાઢ વદની કે શ્રાવણ એમ ભાદરવી સુદ, ઈ પછી જલઝીલની અગિયારસ આવશે.
હા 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 ઈ ત્યારે બધે મમ્મી નાવા જાય ખબર ભગવાને લઈને દરિયા કિનારે.
આ ભીમે અગિયારસ. હા, ઠાકોરજીને નવડાવવા જવાના.
હા, જલજીની અગિયારસમાં.
અમે જઈએ.
હા હા આપણે મમ્મી ગયા તા ખબર ગયા વખતે?
હું દર વખતે જાઉં.
તો મસ્ત મમ્મીની કડકડી ભાખરી અને અહીંયા ફ્લાવર બટેકાનું જરીક શાક, કારણ કે મારે એકને જ શાક ખાવું છે.
ફ્લાવર બટેટાનું શાક. હા
એટલે બાકી બાએ બાને એને તો રોટલો ખાવો છે, બપોરે અડધી દાળ હતી એટલે બાને દાદાને અને પપ્પાને રોટલો ને ચા, મમ્મીની મારી હાટું ભાખરી અને મારી હાટું ભાખરીને શાક, મમ્મી હાટું ભાખરીને ચા.
હા.
અને હર્ષભાઈ તો ગયા છે અગિયારસ કરવા ચલાલા.